આગ લાગ્યાનું અનુમાન છે જંગલ વિસ્તારમાં આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી પ્રાપ્ત નથી થઈ પણ દ્રશ્યોમાં જોઈ શકાય છે એમ જંગલ વિસ્તાર છે એટલે વનરાજી બળીને ખાખ થઈ ગઈ છે હાલ તો ફાયર વિભાગ સ્થળે પહોંચ્યું છે અને આગ બુજાવવાની કામગીરી ચાલુ છે અમરેલીના ધારીમાં જંગલ વિસ્તારમાં આગ લાગી છે મારો ચલાવ્યો ડમ્પિંગ સાઇટમાં આગ લાગી કેવી રીતે તે હજી સ્પષ્ટ નથી થયું આગના ધુમાડાના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો હાઈવે ઉપર અડધો કિલોમીટર સુધી ટ્રાફિક જામ સર્જાયો કેમકે એટલો ધુમાડો છે કે રસ્તા ઉપર આગળના વાહન દેખાવા મુશ્કેલ થઈ રહ્યા છે રસ્તો પણ નથી દેખાઈ રહ્યો જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે